તને યાદ છે આપણે હમણાં ગયા હતા ભુજ કને? શું થયું તને? પાણી આપું? ચાલ, આપણે ડોક્ટર કને જઈએ, તારી તબિયત બરોબર નથી લાગતી.
ના ના, ચાલશે.
જઈ આવીએ, તારી તબિયત જરાય નથી લાગતી બરોબર. May we come in, ma'am?
Yes, please. Have a seat. અમને આવડી બધી ઉધરસ?
હા, એમને હમણાં બે ચાર દિવસ ત્યાં બહુ જ ઉધરસ આવે છે. એ કાંઈ પણ ખાય, પીએ અથવા કોઈ પણ કામ કરવાનું કરે તો એમને ઉધરસ શરૂ થઈ જાય છે.
હા, તો તમારો કહેવાનો મતલબ એમ છે કે જ્યારે એમના શરીરને થોડી પણ ઈજા આપે છે અથવા કોઈ પણ કાર્ય કરે છે, તેના દ્વારા એના શરીરની હલનચલન અનુભવાય છે, એને ઉધરસ શરૂ થઈ જાય છે.
હમ.
તો તમે અમને ક્યાંય દવા લીધી હતી આ ઉધરસ?
હા, એક વખત લીધી હતી, પણ તેનો કોઈ અસર નથી જણાયો, એટલે અમે બીજી વખત આવ્યા છીએ.
હા, તો જો આમની ઉધરસ આવવાના મને તો બે જ કારણ લાગે છે. કાં પછી એમને global warming ના પર્સન્ટ હમણાં બહુ જ વધી ગયા છે વાતાવરણમાં, એ તો તમને ખબર જ હશે. અને કાં પછી બહુ બહારનું ખાવાનું ખાતા હશે, એના કારણે ઉધરસ. મેમ, તમે અહીંયા આવો.
હા.
ઊંડો શ્વાસ લો. જો, મારા અનુભવ પ્રમાણે તો મને એમ જ લાગે છે કે તમને ઉધરસ આવવાનું કારણ global warming જ છે, કારણ કે હમણાં તમને ધ્યાનમાં જ હશે, ખૂબ જ જેને કહેવાય ને અતિશય વાતાવરણમાં અશુદ્ધિ ફેલાઈ ગઈ છે. ફેક્ટરીઓ દ્વારા એમની ચીમનીમાંથી મુક્ત થતા ધુમાડા જે આપણા વાતાવરણ સાથે ક્યાંય ને ક્યાંય ભેળી જાય ને એ જ વાતાવરણનો ઓક્સિજન છે એ આપણે આપણા શ્વસનમાં લઈએ છીએ. જ્યારે આપણે શ્વાસ લઈએ ત્યારે એ આપણી શ્વસન નળી મારફતે ફેફસા સુધી પહોંચે છે. અને જો એવો વાતાવરણવાળો ઓક્સિજન અથવા શ્વાસ આપણા ફેફસા સુધી પહોંચે છે ને, તો એ આપણે માટે ખૂબ જ નુકસાનકારક છે. તેનાથી ઘણું બધું થઈ પણ શકે છે. તો તમે આમનો એક રિપોર્ટ કરાવી લો, એના ઉપરથી મને અંદાજ આવી જશે કે આમને આગળ શું ટ્રીટમેન્ટ આપવી. તો બાજુમાં જ લેબોરેટરી છે, હું તમને એમનું લખી દઉં છું કયો રિપોર્ટ કરાવવાનો છે. હું આ નર્સ અવેલેબલ હશે, તમે રિપોર્ટ કરાવી આવજો. ઓકે?
હા, ઠીક છે.
રિપોર્ટ.
ત્યાં સુધી હવે એ માસ્ક પહેરીને જ રાખજો, નકર આમને પણ તમારા ઇન્ફેક્શન લાગી શકે છે.
May we come in, ma'am? Yes, please.
હા, બોલો ને.
Ma'am, આમનો બ્લડ રિપોર્ટ કરાવવાનો અમને કીધું છે. આ એની રિપોર્ટની ફાઇલ છે.
એનો બ્લડ રિપોર્ટ થઈ ગયો છે, હું આમને આપું છું, લેબમાં ચેક કરીને તમને આપશે.
હા. અરે અરે નિશી, સંભાળીને.
સંભાળીને.
મેમ, આમનો રિપોર્ટ. હા.
હમ મને લાગ્યું જ તું કે આમનું આવું કંઈક જ રિપોર્ટ આવશે. મારા અનુમાન પ્રમાણે એવું જ રિપોર્ટ આવ્યું છે. આમને મેં કીધું હતું એ વાત સાચી પડી છે. અમને ગ્લોબલ વોર્મિંગના કારણે ફેફસામાં કંઈક પ્રોબ્લેમ થયો છે. જે રીતે મનુષ્યના ફેફસા જેટલા ટકા કામ કરવા જોઈએ ને એટલા આમના ફેફસા કામ કરતા નથી. તો આપણે એમને એડમિટ કરવો ખૂબ જ આવશ્યક છે ને આપણે એમને એડમિટ કરવું જ જોઈશે. હું તો કહું આજે ને આજે અથવા હમણાં જ તો ફેમિલી મેમ્બરને ઇન્ફોર્મ કરી તો આપણે એડમિટ કરવું જોઈશે આમને.
હા, હું હમણાં જ કરી દઉં.
ડૉક્ટર, મારો આવો રિપોર્ટ આવ્યો છે, હું બરોબર તો થઈ જઈશ ને?
હા મેમ, જરાય ચિંતા નહીં કરો, તમે એકદમ બરોબર છો. કાંઈ નથી થયું. હવે તમે બે ત્રણ દિવસમાં તમારી બરોબર એકદમ દવા થશે ને તમે બરોબર પાછા જેવા હતા એવા થઈ જશો. જરાય ચિંતા નહીં કરો. આપણે છે ને કોઈ દર્દીને હું હંમેશા એ જ સલાહ આપું છું કે ભલે તમે શરીરથી અસ્વસ્થ હો, પણ તમને છે ને તે મનથી એકદમ સ્વસ્થ રહેવું જોઈએ.
તમને ગમે એટલો મોટો રોગ હશે પણ તમે એકદમ મનથી શક્તિશાળી હશો ને, મને બરોબર થઈ જ જશે, તમને બરોબર થઈ જ જશે, કોઈ નહીં રોકી શકે તમને બરોબર થતા. તો અમે આપણે એડમિટ કરવા જઈશું. તમે જલ્દી ફેમિલી મેમ્બરને ફોન કરો તમારા અને નીચે ફોર્માલિટી પૂરી કરી આપો. ઓકે, હું તમને એડમિટ રૂમમાં મળું છું.
હા. હા મેમ, welcome.
હા, હવે અમને કેવું, તમને તબિયતમાં કંઈ સુધારો વધારો લાગ્યો?
થોડોક સુધારો છે.
હમ મેમ, તમને હવે પાછી એટલી જ ઉધરસ આવે છે?
હા, પહેલા કરતાં
એટલે તમને ઓછી લાગે છે પહેલાં કરતાં કંઈ? કેમ પહેલાં તમને છાતીમાં દુખાવો થતો, હવે એવું કંઈ ઓછું છે?
પહેલાં કરતાં ઘણું ફરક લાગે છે.
હમ તમે બહુ જલ્દી રિકવરી કરો છો, તો તમને હવે તો બરોબર છે. તો તમને થોડાક હજી આજનો દિવસ તમને એડમિટ રાખવું પડશે, કારણ કે વળી રાત સુધી હમણાં ઠંડી પડે છે, બપોર પછી એના કારણે વળી કંઈ થઈ જાય તો. તમને બાટલા સતત ચાલુ છે ને વળી તમે માસ્ક કાઢી નાખ્યો સામે. મેમ, હવે તમને અમને માસ્ક કાઢવા નથી દેવાનો.
હા.
એ માસ્ક નહીં કાઢે એ સારું છે, ન કાઢો મેમ પ્લીઝ માસ્ક. તમને કમ્ફર્ટેબલ નથી લાગતું, તમે કોઈને કહીને કપડાનો માસ્ક મંગાવી લો, પણ માસ્ક પહેરીને જ રાખો, એ જ સારું છે. જુઓ, હવે આમનો ચેપ તમને ના લાગે, લાગે જ ને, તો તમને હું મેડિસિન લખી દઉં છું, એ તમે અમને દઈ દેજો. હમણાં ભલે આરામ કરે, બોટલ ચડે છે એમનું.
ઓકે.
ઓકે નર્સ, આમની માટે જલ્દી એક જ્યુસ અરેન્જ કરો.
હશે, ઊભી થઈશ.